સંબંધ મોટા નથી હોતા, સંબંધ સાચવવાવાળા મોટા હોય છે. ખોવાઈ જવું પડે છે પારકાને પોતાના કરવામાં, બાકી ઓળખાણ તો બધાની બધે જ હોય છે. લાગણીઓ આપણી, સંબંધ આપણો, નિભાવો ત્યારે ખબર પડે કે કોણ આપણો. સાવ સાચી વાત ને? જો આપણે જ બધાને જવાબ આપીશું ને તો સમય શું કરશે? થોડો સમય ચૂપ રહો, સમય બધાને જવાબ આપશે. સાચું ને? સંબંધો બગાડવું એક કારણ એ પણ છે કે લોકો સમજે છે ઓછું અને સમજાવે છે વધારે. સાવ સાચી વાત ને? વખત આવે કામ આવે એવા સંબંધો રાખવા, ખાલી વાતો કરે ને એવા નહીં રાખવા. માણસની સૌથી મોટી બે જ બીમારી છે, એક અહમ અને બીજો વહેમ. અહેમ એને છોડવો નથી અને વહેમમાંથી બહાર નીકળવું નથી, અને પછી કહેતા ફરે કોઈ મને સમજતું જ નથી. સાવ સાચી વાત ને?